મળ્યું છે. જિલ્લાની તમામ નદીઓમાં ઘોડાપૂર આવ્યા છે. પૂર્ણા નદીનું રૌદ્ર સ્વરૂપ સામે આવ્યું છે. અંબિકા નદીનું જળસ્તર વધ્યું છે. અનેક વિસ્તાર પાણીમાં ગરકાવ છે અને હજુ પણ વરસાદનું રેડ એલર્ટ અપાયું છે. આપ જોઈ શકો છો દ્રશ્યોમાં પણ કે ઘર, દુકાન અડધા ડૂબી ગયા છે, પાણીની અંદર સમાઈ ગયા છે અને ત્યાંથી જ ખ્યાલ આવે છે કે ઘરવખરીને નુકસાન પહોંચ્યું હશે. દુકાનમાં પણ જે માલ સામાન રાખવામાં આવ્યો હશે તે પણ પાણીમાં ગરકાવ થઈ ગયો છે કાં તો તણાઈ ગયો છે. તો મુસીબત આવી છે, મહા મુસીબત. નવસારી પંથકમાં મેઘ તાંડવ બાદ આપ જોઈ શકો છો કે નદીનું જળસ્તર વધ્યું છે, નદીઓમાં ઘોડાપૂર આવ્યા છે અને જેના કારણે રસ્તા, ઘર, સોસાયટી બધું જ પાણીમાં છે અને હજુ પણ વરસાદનું રેડ એલર્ટ અપાયેલું છે, જેના કારણે લોકોએ હજુ પણ સાવચેત રહેવું પડશે. ખાસ કરીને નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવાની સમસ્યાથી લોકો ત્રાહિમામ છે. તો નવસારી જિલ્લાની તમામ નદીઓમાં ઘોડાપૂરની પરિસ્થિતિ છે. ગણદેવીમાંથી પસાર થતી અંબિકા નદીના જળસ્તરમાં વધારો થયો છે. તો અમલસાડ ધમડાછાને જોડતો લો લાઇન બ્રિજ પાણીની અંદર ગરકાવ થઈ ગયો છે. દેવધા ડેમમાં પાણીની ભરપૂર આવક છે અને દેવધા ગામમાં પાણી ફરી વળ્યા છે. બિલીમોરાથી દેવધા ગામનો સંપર્ક તૂટી ગયો છે. લો લેવલ બ્રિજ પાણીની અંદર, આપે શોધવો પડે કે અહીંયા કદાચ બ્રિજ પણ હશે, પરંતુ એક પાતળી આજે લકીર જોવા મળી રહી છે, તેનાથી ખ્યાલ આવે છે કે અહીંયા બ્રિજ હતો, પરંતુ તે પણ પાણીની અંદર સમાઈ ગયો છે. તો નવસારી પૂર્ણા નદીની સપાટી વધતા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની શરૂઆત થઈ છે. નવસારી શહેરમાં આવેલા ભેસ્તખાડા વિસ્તારમાં પૂર્ણા નદીના પાણી ભરાયા છે અને ઘરોમાં પાણી ભરાતા 150થી વધુ લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા છે. તો આપ જોઈ શકો છો કે કઈ રીતે હાલાકીનો સામનો નવસારીના લોકો કરી રહ્યા છે. ઘર છોડી અને પલાયન થઈ રહ્યા છે, એટલા માટે ઘર છોડીને બીજે આશરો લેવા માટે મજબૂર બન્યા છે. તો હાથમાં સામાન લઈને, ઘર વખરી જે પણ જરૂરિયાતની ચીજ વસ્તુઓ છે તે લઈને તેઓ બહાર નીકળી રહ્યા છે. લગભગ 150થી વધુ લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા છે. તો નાના બાળકો છે, વૃદ્ધો પણ છે, મહિલાઓ છે, અનેક તો બીમાર પણ છે અને તેમને ટીંગાટોળી કરીને ખુરશીમાં બેસાડીને આ રીતે તેઓ લઈ જઈ રહ્યા છે.
તો નવસારીના હાલ બેહાલ થઈ ગયા છે. પૂર્ણા નદીના ધસમસતા પાણી શહેરમાં ફરી વળ્યા. અનેક ઘરમાં વરસાદી પાણી છે. તંત્ર દ્વારા 110 લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે. શેલ્ટર હોમમાં આશરો અપાયો છે. કલેક્ટરે શેલ્ટર હોમની મુલાકાત પણ લીધી છે. તો જે ઘરમાં પાણી ફરી વળ્યા છે તે લોકોને યોગ્ય સ્થળે ખસેડવામાં આવ્યા છે. શેલ્ટર હોમ બનાવવામાં આવ્યા છે અને કલેક્ટર પણ ત્યાં પહોંચ્યા હતા.
110 लोगों को रेस्क्यू करके शेल्टर हाउस पे रखा हुआ है। नगर पालिका, पुलिस और एडमिनिस्ट्रेशन तीनों साथ मिलके लोगों को प्रिवेंटिवली पहले निकल आने के लिए बोल रहे हैं, इस जो कि जिस हिसाब से आगे रेस्क्यू नहीं करना पड़े। लोगों से मेरी अपील यही है कि वहीवटी तंत्र, एडमिनिस्ट्रेशन, पुलिस, नगर पालिका जो भी आपसे जब भी कहे तो थोड़े समय के लिए ही होता है। जैसे ही अपने डिस्ट्रिक्ट से पानी नदी में बहुत ज़्यादा रहता नहीं है और थैंकफुली अभी बारिश भी ऊपर नहीं है, तो थोड़े समय के लिए आपको शेल्टर हाउस पे निकालना पड़ेगा। लेकिन आप सबसे विनती है कि भले आपकी हम मेहमान नवाजी अच्छे से कर देंगे, आप सबको विनती है आप सबने शेल्टर हाउस पे आना चाहिए।
નવસારીમાં પૂર્ણા નદીએ લોકોની મુશ્કેલી વધારી છે. ભયજનક સપાટીથી ઉપર વહી રહી છે નદી. નદીના પાણી નવસારી સહિત આસપાસના નીચાણવાળા વિસ્તારોમાં ફરી વળ્યા છે. નવસારીના બંદર રોડ પર નદીના પાણી ફરી વળતા સમગ્ર વિસ્તાર બેટમાં ફેરવાયો છે. નદીના પાણીના આકાશી દ્રશ્યો સામે આવ્યા છે, જેમાં જોઈ શકાય છે કે સર્વત્ર પાણી પાણી છે. ફક્ત હાઈરાઇઝ બિલ્ડિંગ જોવા મળી રહી છે અને બાકી કેટલાક વૃક્ષો અને પાણી, તો પાણીએ કબજો કરી લીધો છે. તો સર્વત્ર પાણીનું આ સામ્રાજ્ય. પૂર્ણા નદીના પાણી લોકોના ઘરમાં ઘૂસ્યા. દોરડાના સહારે લોકો બહાર નીકળી રહ્યા છે, કારણ કે રસ્તો તો અહીંયા મળે તેમ નથી. ક્યાંથી પસાર થવું તે પણ મુશ્કેલી. તો ગણદેવી નવસારીને જોડતો સ્ટેટ હાઈવે બંધ છે. માર્ગોએ જળ સમાધિ લેતા માર્ગ બંધ કરવામાં આવ્યો છે. તો અડધા ગામનું પાણી માર્ગ પર આવતા જળ સમાધિ લીધી છે. અડધા ગામમાં 5 સ્થાનિકો ફસાઈ જતા ફાયરની ટીમ હોડી લઈને પહોંચી હતી અને નાવ લઈને પહોંચી હતી. ગણદેવી નવસારી સ્ટેટ હાઈવે બંધ છે. બચાવ કામગીરીમાં જોડાઈ છે ટીમ. અડધા ગામ પાણીમાં સમાઈ ગયું છે. તો કેટલાક લોકો પણ ત્યાં ગામની અંદર હોય તે પ્રકારની માહિતી મળી. પૂર્ણા, અંબિકા, કાવેરી નદીમાં ઘોડાપૂર આવ્યા છે અને પરિસ્થિતિ અત્યારે વણસી રહી છે.
ઉપરવાસમાં તેમજ નવસારી જિલ્લામાં, સમગ્ર જિલ્લામાં ખૂબ જ ભારે વરસાદના કારણે અત્યારે હાલ જે અડધા ગામ છે, બરાબર, ત્યાં પ્રભાકુંજ સોસાયટી જે કલર સોસાયટી છે તેમાં 6 એક લોકો ફસાયા છે. ફાયરની ટીમ તેમજ સમગ્ર વહીવટી તંત્ર અહીંયા અત્યારે હાજર છે અને લોકોને કાઢવાની કામગીરી ચાલુમાં છે.
કેટલું પાણી છે સર?
પાણી છે થોડું બ્રિજ પરથી પણ વહી રહ્યું છે, પરંતુ તમામ લોકોને અડધો કલાકમાં કાઢી નાખવામાં આવશે.
નવસારી જિલ્લામાં ગત રાતથી પડી રહેલ દેમાર વરસાદને કારણે પૂર્ણા નદી ગાંડીતુર બની છે અને પૂર્ણા નદી જાણે શહેરમાંથી પસાર થતી એવા દ્રશ્યો છે. આ જે દ્રશ્યો છે એ સ્ટેટ હાઈવેના દ્રશ્ય છે. ગણદેવી અને ચીખલીને જોડતો જે સ્ટેટ હાઈવે છે એ સ્ટેટ હાઈવે પર જાણે નદીઓ ફરી રહી હોય એવા દ્રશ્યો સામે આવ્યા છે. અને બીજી બાજુ જે અડધા ગામ છે, નવસારી જિલ્લામાં આવેલું જે અડધા ગામ છે, ત્યાં 5 લોકો ફસાઈ જતા હાલ રેસ્ક્યુ કરવાની જે કામગીરી છે એ તંત્ર દ્વારા હાથ ધરવામાં આવી છે. નવસારી વિજયપુર પાલિકાના ફાયરના જવાનો જે છે એ હાલ રેસ્ક્યુ કરી રહ્યા છે અને એમને બહાર કાઢવાની સલામત સ્થળે તજવીજ હાથ ધરી છે. બીજી બાજુ જે આ ધસમસતો પાણીનો પ્રવાહ છે એ મુખ્ય સ્ટેટ હાઈવે પરના દ્રશ્યો છે, ત્યાં આ પાણી ફરી વળ્યા છે અને જે લોકો છે એ હજુ પણ આ ઘરોમાં ફસાયેલા નજરે ચડી રહ્યા છે. પાણી ઓછા થયા બાદ એમને કાઢવામાં આવશે, પરંતુ હાલ જે કામગીરી છે એ દોરડા વડે એમને કાઢવાની જે કામગીરી છે એ હાથ ધરવામાં આવી રહી છે. એટલે કે નવસારી જિલ્લામાં પડી રહેલ દેમાર વરસાદને કારણે જે છે જનજીવન પણ પ્રભાવિત થયું છે અને સાથે બીજી બાજુ જે મુખ્ય માર્ગો છે, સ્ટેટ હાઈવે છે, એના પર પાણી ફરી વળતા ત્યાં પણ વાહન વ્યવહારને અસર થઈ છે. બીજી બાજુ તમામ સ્થિતિને પહોંચી વળવા માટે વહીવટી તંત્ર એલર્ટ છે અને નવસારી જિલ્લામાં એસડીઆરએફની ટીમને પણ સ્ટેન્ડ બાય કરી દેવામાં આવી છે. Bhavin Patel, news 18 Gujarati, Navsari.
તો ભેસ્તાન વિસ્તાર પણ પાણીમાં સમાઈ ગયો છે. અનેક લોકોને માથે મુસીબત આવી છે. પાણી આ મુસીબત વધારી દીધી છે. ખાસ કરીને નદીઓના જળસ્તરમાં વધારો થયો છે અને જેના કારણે નદીના પાણી ઘર સુધી આવી ગયા છે. કેટલાક લોકોનું સ્થળાંતર પણ કરવામાં આવ્યું છે. કેટલાક લોકો હજુ પણ ઘરમાં આશરો લઈને બેઠા છે. ઘણા લોકો એવા પણ હશે કે જે ઘર છોડીને જવા માટે તૈયાર પણ નહીં હોય.
સુરત બાદ નવસારીમાં જે રીતે ધમાકેદાર વરસાદની બેટિંગ થઈ છે અને ખાસ કરીને ઉપરવાસમાં વરસાદને લઈ જે પ્રકારે પૂના નદીમાં પાણીની આવક થઈ છે તેને લઈને નવસારી જળબંબાકાર થયું છે. દ્રશ્ય સીધા જોઈ શકાય છે. નવસારીના ભેસાત ખાડા વિસ્તાર છે કે જ્યાં પાણી ભરાઈ ચૂક્યા છે. લોકોના ઘરોમાં 5થી 7 ફૂટ જેટલા પાણી ભરાયા છે. ત્યારે લોકો સાથે આપણે વાત કરવાનો પ્રયાસ કરીશું, અંદરનો નજારો જોવા માટેનો પ્રયાસ કરીશું. આપણી સાથે એક ભાઈ છે, આપણે સીધા એમની સાથે વાત કરીશું. ભાઈ, આપકા નામ?
सुरेश भाई।
सुरेश भाई, क्या हालत है?
बहुत हालत ख़राब है सर, प्रशासन का भी कोई सहयोग नहीं है और सब ये निचले विस्तार बस्ती है पूरी डूब गई है और खाने पीने के लिए लोगों को कोई यहाँ से अभी तक कोई मदद पहुँची नहीं है।
કિતની તકલીફ હે?
बहुत तकलीफ है सर। अब आप किसी के घर डूब जाते हैं तो आप भी महसूस कर सकते हैं उन्हें कितनी तकलीफ।
અંદર કિતના પાણી હે?
अंदर लगभग 10 से 12 फुट तक पानी है।
બિલકુલ 10થી 15 ફૂટ પાણી છે. આપણી જરા અન્ય મિત્રો છે, આપણે એમની સાથે વાત કરીશું. આ જઈએ ભૈયા, ક્યાં નામ હે આપકા?
મારું નામ રમેશ છે. મારું ઘર ડૂબાઈ ગયેલું છે. ઘરના અંદર પાણી આવી ગયેલું છે. 10 ફૂટ સુધી પાણી અહીંયા આ બધા ખાડા બધા પૂરેપૂરા ભરાઈને ઘરના અંદર આવી ગયેલું છે પાણી.
ઘરમાં કોણ છે અત્યારે?
અત્યારે કોઈ નથી ઘરમાં. ઘર ખાલી કરીને એમને એમ કપડાં બધા, બર્તન બર્તન બધા ઘરના અંદર જ છે.
એટલે ઘર વખરી અંદર છે.
હા.
બિલકુલ લોકોને મોટા પ્રમાણમાં નુકસાન છે. ગ્રાઉન્ડ ઝીરો પર ન્યૂઝ 18 ગુજરાતીની ટીમ પહોંચી છે. અંદર જેટલું જઈએ એટલું 10 ફૂટ જેટલું પાણી છે. ચોક્કસ અંદરના દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું. કેમેરામેન ભરતને હું કહીશ કે અંદર આવવાનો પ્રયાસ કરશે, કારણ કે જે પ્રકારે અંદરના દ્રશ્યો છે તે સામે આવશે. કારણ કે જેમ જેમ અંદર જઈશું તેમ તેમ પાણીનો ફ્લો વધુ જોવા મળી રહ્યો છે, કારણ કે જે પ્રકારે નવસારીમાં વરસાદ થયો છે અને ખાસ કરીને આવા ડાંગમાં જે વરસાદ થયો છે એ વરસાદનું પાણી સીધું નવસારીની પૂર્ણા નદીમાં આવી રહ્યું છે. તમામ ઘરો પાણીમાં ગરકાવ છે. ત્યારે કહી શકાય કે જે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે તેને લઈને મોટા પ્રમાણમાં નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. ખાસ કરીને જે પ્રકારે આ પાણી છે, આગળ જેમ જશો એમ પાણીનું મહત્તમ લેવલ વધી રહ્યું એવું જોવા મળી રહ્યું છે. કેમેરામેન ભરત બ્રહ્મભટ્ટ સાથે કીર્તેશ પટેલ, ન્યૂઝ 18 Gujarati, સુરત.
તો નવસારી શાંતાદેવી વિસ્તાર બેટમાં ફેરવાયો છે. પૂર્ણા નદીની ભયજનક સપાટી 23 ફૂટ પર પહોંચી છે, જ્યારે કે 29 ફૂટ થતા તમામ નીચાણવાળા વિસ્તારોમાં પૂર્ણાનું પાણી ફરી વળ્યું છે. પરિસ્થિતિ વિકટ બનતા એસડીઆરએફની ટીમ તૈનાત કરાઈ છે. સાથે વડોદરાથી એનડીઆરએફની ટીમ પણ રવાના થઈ છે. શાંતાદેવીના 1500 ઘરમાં પાણી છે અને લોકો હવે ઘરની બહાર નીકળી રહ્યા છે. શેલ્ટર હોમમાં તેઓ સહારો લઈ રહ્યા છે. લોકોના વાહન ડૂબી ગયા છે. ઘરવખરી આખી પાણીમાં સમાઈ ગઈ છે.
નવસારી પૂર્ણા નદી પોતાની ભયજનક સપાટી 23 ફૂટ વટાવીને 25 ફૂટે વહેતા સમગ્ર પૂર્ણા નદી જાણે નવસારીના શહેરોમાંથી પસાર થતી એવા દ્રશ્ય સામે આવ્યા છે. નવસારીનો જે શાંતાદેવી વિસ્તાર છે ત્યાં પાણી વધી રહ્યા છે. અંદાજિત 5000થી વધુ જે ઘરો છે એ ઘરોમાં પાણી જે છે ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે. લોકો છે ઘરની બહાર નીકળી નથી શકતા. જે દુકાનો છે દુકાનોમાં ગળાડૂબ પાણી ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે. લોકોના હાલ બેહાલ થઈ રહ્યા છે હવે, અને હજુ પણ સતત પાણી વધી રહ્યા છે. નવસારીના શાંતાદેવી વિસ્તારમાં આ દ્રશ્ય છે, સીધા શાંતાદેવી વિસ્તારના, અને ત્યાં આ પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું છે. ઉપરવાસમાં વરસાદે વિરામ લીધો છે, પરંતુ હજુ જે પાણી જે છે પાણી અવિરત આવવાનું ચાલુ છે અને એના કારણે સમગ્ર જે વિસ્તાર છે હજુ પણ પાણીમાં ડૂબી રહ્યો છે અને પાણી લોકોને ઘરની બહાર નીકળવા નથી દેતું અને લોકો ઘરમાં જ પુરાઈ રહ્યા હોય એવી સ્થિતિનું નિર્માણ થયું છે. નવસારીમાં વરસાદે ભલે વિરામ લીધો છે, પરંતુ ઉપરવાસમાંથી પાણીની સતત આવક ચાલુ રહેવાના કારણે હવે નીચાણવાળા વિસ્તારોમાં પાણીનું સ્તર વધી રહ્યું છે અને પૂર્ણા નદી પોતાનો વેણ બદલી લીધો હોય અને નવસારીના નીચાણવાળા વિસ્તારોમાંથી પસાર થતી હોય એવું હાલ દ્રશ્યો સામે આવી રહ્યા છે. Bhavin Patel, news 18 Gujarati, Navsari.